બનાસકાંઠાના ડીસા, પાલનપુર, દાંતીવાડા, અમીરગઢ અને ઇકબાલગઢ સહિતના તાલુકાઓમાં કમોસમી વરસાદથી ખેતરોમાં તૈયાર પાકોને નુકસાન પહોંચ્યું છે. ચોમાસા પછી તૈયાર થયેલા મગફળી, અડદ, કપાસ અને બટાકા જેવા પાકો પલળી જતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાન વચ્ચે બનાસકાંઠામાં પણ આ સ્થિતિ વધુ ગંભીર બની છે. છેલ્લા બે દિવસથી વાદળછાયા વાતાવરણ વચ્ચે પડેલા વરસાદી ઝાપટાએ ખેતરોમાં તૈયાર થયેલા અને લણણી માટે તૈયાર પાકોને પલાળી દીધા. ખાસ કરીને મગફળી અને અડદના પાકોમાં પાણી ભરાઈ જતા તેમની ગુણવત્તા પર અસર પડી છે. માવઠાના કારણે બટાકાનું વાવેતર પણ બંધ થઈ ગયું છે અને જે વાવેતર કરવામાં આવ્યું છે તેમાં કાપા ગળવાની સંભાવના વધી ગઈ છે. વરસાદથી પાકો પલળી જતા ઉત્પાદનમાં ઘટાડો થશે અને આર્થિક નુકસાન વધશે.
ગઈ રાત્રે કમોસમી વરસાદ વરસ્યો, એના લીધે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન ગયું અને જેને બટાકાની તૈયારી કરી હતી એમાં પણ હાલ સ્ટોપ થઈ ગયો, વાવેતર થતા નથી અને જેને કર્યું હતું તો એને કાપા ગળવાની મોટી સંભાવના, એટલે બટાકામાં મોટું નુકસાન જાય એવું હોય. એટલે સરકારશ્રીને રજૂઆત કરીએ કે ભાઈ ગમે તે કરી અને એનો સર્વે કરી અને જે તે ખેડૂતને જે નુકસાન થયું હોય એનો સર્વે કરીને થોડું રાહત પેકેજ જાહેર કરે.
જેથી કરી અને ખેડૂતોને મગફળીના પાકોમાં ખૂબ નુકસાન થયું છે અને બટાકાનું વાવેતર જે ચાલુ હતું એ પણ વાવેતર અત્યારે સ્ટોપ રહ્યું છે અને જે પણ બટાકું વાવેતર કર્યું છે એની અંદર પણ કાપા ગળવાની પ્રક્રિયા થશે, જેથી કરીને ખેડૂતોને મોટું નુકસાનની ભીતિ છે. અને હજુ સુધી જો વાતાવરણ ખુલ્લું નહીં થાય તો ખેડૂતોને આગામી સમયમાં વધારે નુકસાન વેઠવાનો વારો આવશે.